કેમ છો કહો?
બસ તકલીફ આવી છે મોટી, જો ને સાહેબ, ડાયાબિટીસનો રિપોર્ટ.
ડાયાબિટીસ તમારે પહેલેથી વધારે રહે છે થોડું, એટલે હવે દવા તો નિયમિત લો છો ને?
હા, ચાલુ કરી હમણાંથી તો સાહેબ. પણ આમ થોડું એનું જાણવું હતું મારે કે ડાયાબિટીસ થવાનું કારણ, કેટલા ટાઈમથી થતું હોય.
ડાયાબિટીસ કેવું છે કે અત્યારે હાલ ગુજરાતમાં ડાયાબિટીસ સૌથી મોટો પ્રશ્ન, સૌથી એમ કહેવાય કે સળગતો પ્રશ્ન કહેવાય.
હમ.
ડાયાબિટીસ નાના બાળકોથી લઈને યુવાનોમાં અત્યારે ગુજરાતમાં સૌથી વધારે થાય છે. ગુજરાત એવું કહી શકાય કે એક એપી સેન્ટર ડાયાબિટીસનું. એનું કારણ એ પાછું કે ગુજરાતમાં લોકો ગળ્યું ખાવાના શોખીન અને થોડા આળસુ, એટલે બેઠાડું જીવન, મેદસ્વીતા, ઇરેગ્યુલર ભોજન અને સ્ટ્રેસવાળી લાઈફ, એટલે ડાયાબિટીસ ગુજરાતમાં વધારે થતું હશે.
હમ. હમ. બરાબર.
આજકાલ યુવાનોમાં ડાયાબિટીસ અને બાળકોમાં ડાયાબિટીસનું પ્રમાણ વધી ગયું. લોકોની એવી માન્યતા હોય કે અમે ગળ્યું ખાતા નથી તો ડાયાબિટીસ અમને ક્યાંથી થાય, પણ એ માન્યતા આખી ખોટી.
હમ હમ. બરાબર.
એ ડાયાબિટીસ ભલે તમે ગળ્યું ના ખાતા હોય, તમારી જીવનશૈલી રેગ્યુલર હોય, પણ જો તમારા ફેમિલીમાં કોઈ ડાયાબિટીસ હોય તો તમને ડાયાબિટીસ થઈ શકે.
હમ. હમ.
ડાયાબિટીસ નહીં થાય એ એક ખોટી માન્યતા છે. અને આજે કેવું, અત્યારના સમયમાં યુવાનોમાં ડાયાબિટીસ મોટાભાગે એવું માનતા હોય લોકો કે મને તો કોઈ લક્ષણ નથી, ડાયાબિટીસનો ટેસ્ટ કે દવા કરાવવાની જરૂર નથી.
હમ. હમ.
એટલે ડાયાબિટીસ એક સાયલેન્ટ કિલર છે આમ જોવા જઈએ તો, કારણ કે ડાયાબિટીસ જો Sugar વધારે રહે, આપણે કંટ્રોલ ના કરીએ તો શરીરના બીજા અવયવોને અસર કરે, ખાસ કરીને કિડની, મગજ, એ બધાને અસર કરે, એટલે પછીથી અનકંટ્રોલ થઈ જાય.
હમ. હમ. બરાબર. હમ હમ.
એટલે આમ સાયલેન્ટ કિલર કહેવાય.
હમ.
ડાયાબિટીસને કંટ્રોલ કરવો, એના માટે જરૂરી ટેસ્ટ કરાવવા અને ડૉક્ટરની સલાહ લેવી એ અત્યારે હાલ ખાસ જરૂર છે.
હમ. હમ.
એટલે ડાયાબિટીસ થોડું તમારે રેગ્યુલર મપાવતા રહેવું જોઈએ.
સાહેબ, મારું તો સ્ટાર્ટિંગમાં અઢીસો, દવા લઉં તોય અઢીસો જેવું રહે છે, તો એને ઇન્સ્યુલિન કંઈ લેવા પડે એવું ખરું આમ? અને ઇન્સ્યુલિન લઈએ તો પછી કંટ્રોલ રહે ખરું આમ?
એટલે
એનાથી કંઈ સાઈડ ઇફેક્ટ થાય એવું કંઈ ખરું?
એટલે એના માટે તમારે સમજવું પડે પહેલાં કે ડાયાબિટીસના આમ તો બે પ્રકાર હોય. એક ટાઈપ વન ડાયાબિટીસ કહેવાય છે અને એક ટાઈપ ટુ ડાયાબિટીસ કહેવાય.
હમ હમ હમ
એ બંને માટે પાછું ઇન્સ્યુલિનનો રોલ બી મહત્ત્વનો. ટાઈપ વન ડાયાબિટીસ છે એને જુવેનાઇલ ક્યાં તો બાળકોનો ડાયાબિટીસ પણ કહેવાય.
હમ
એ કુદરતી કારણથી થાય કે એમાં એવું હોય કે શરીરમાં જ્યારે ઇન્સ્યુલિનની ઉણપ હોય અથવા તો ના બનતું હોય તો એ જુવેનાઇલ કે ટાઈપ વન ડાયાબિટીસ થાય.
બરાબર. હમ હમ બરાબર.
ટાઈપ ટુ ડાયાબિટીસ મોટાભાગે ચાલીસ વર્ષની ઉંમર પછી થતો હોય.
હમ બરાબર.
એટલે ઇન્સ્યુલિન લેવું કે ના લેવું એ રોલ છે ને, આપણે એક તો સુગરનો લેવલ, દવા લેતા હોય છતાં પણ Sugar કેટલું રહે છે એ બધું જોઈને કહી શકાય.
બરાબર.
પણ તમને માહિતી આપું તો ટાઈપ એ ઇન્સ્યુલિનના જેમ કે બે પ્રકાર હોય, એક long acting insulin, long acting ચોવીસ કલાક સુધી અસર રહે, અને એક શોર્ટ એક્ટિંગ ઇન્સ્યુલિન એ લગભગ ચારથી છ કલાક સુધી એની અસર રહે.
હમ બરાબર. હા હા હા.
હવે જેમ મેં કીધું ને કે ટાઈપ વન ડાયાબિટીસ એ મોટાભાગે વીસ વર્ષ અથવા એથી ઓછી ઉંમરની બાળકો અને યુવાનોમાં થતું હોય, અને બાળકોમાં થતું હોય એટલે એનું કારણ કુદરતી હોય, એ કોઈ બીજા કોઈ કારણ, એનું કુદરતી કારણથી થતું હોય.
બરાબર. હમ હમ
અને એ ઓટોઇમ્યુન ડિસીઝ છે. ઓટોઇમ્યુન ડિસીઝ એટલે જેમ કે સાદી ભાષામાં કહું કે જ્યારે આપણા શરીરની અંદર જે આપણા રક્ષણ કરવા માટે જે સેલ બનાવેલા હોય ભગવાને, એ જ સેલ જ્યારે આપણા શરીરમાં ડિસ્ટ્રક્ટિવ એટલે કે એનું તોડી નાખે નોર્મલ સિસ્ટમને, ઇમ્યુનિટી માટેના સેલ જ આપણા સેલને તોડી નાખે એટલે આપણને રોગ થાય, એને ઓટો ઇમ્યુન ડિસીઝ કહેવાય. ડાયાબિટીસ ટાઈપ વન એ એક પ્રકારની ઓટો ઇમ્યુન કન્ડિશન છે. એમાં દર્દી પોતે કંઈ ના કરી શકે, એ કુદરતી વસ્તુ છે અને એમાં ઇન્સ્યુલિન લેવું જ પડે.
બરાબર. હમ હમ
ઇન્સ્યુલિન લીધા વગર એ મટતું નથી હોતું. એમાં દવાઓ, ઓરલ ટ્રીટમેન્ટ બહુ કારગત નથી નીવડતી એમ.
હમ
એટલે ઇન્સ્યુલિન લેવું કે ના લેવું એ દર્દીને કયા ટાઈપનો ડાયાબિટીસ, એનું કેટલું Sugar, એ બધા ઉપરથી નક્કી થાય. બરાબર?
ડૉક્ટરે આ વખતે એવું કીધું કે ત્રણ મહિનાનો ભેગો ટેસ્ટ કરાવીને આવો, એ એટલે શું?
એટલે એમાં એવું હોય કે આપણા જનરલી હિમોગ્લોબિન પુરુષોમાં ચૌદ ટકા હોય અને સ્ત્રીઓમાં બાર ટકા અથવા મિલીગ્રામ પર ડેસીલીટર હોય.
હા.
હવે આપણા શરીરની અંદર રહેલા ટોટલ હિમોગ્લોબિનમાંથી છ પોઈન્ટ પાંચ ટકાથી વધારે હિમોગ્લોબિન જો એચબી એવનસી પ્રકારનું હોય, એચબી એવનસી પ્રકારનું હિમોગ્લોબિન સાડા છ ટકાથી વધારે હોય તો એને ડાયાબિટીક કહી શકાય. એ ત્રણ મહિનાનું એવરેજ Sugar અથવા તો ગ્લાયકોસિલેટેડ હિમોગ્લોબિન કહેવાય. અત્યારના સમયમાં ગ્લાયકોસિલેટેડ હિમોગ્લોબિન છે ને એ ખાસ કે દવાનો ડોઝ નક્કી કરવા અને દર્દીની કન્ડિશન માટે બહુ જરૂરી છે. ડૉક્ટરો એના વગર ટ્રીટમેન્ટ કરતા નથી અને ડોઝ નક્કી કરતા નથી, એટલે એ સારો પેરામીટર છે.
ત્યાં લખ્યું હતું પ્રી ડાયાબિટીસ ટેસ્ટ, એ શું છે પ્રી ડાયાબિટીસ?
પ્રી ડાયાબિટીસ એટલે આપણું, જેમ કે હું તમને પહેલાં નોર્મલ કહું કે કોઈ પણ વ્યક્તિ રિપોર્ટ કરાવે તો એનું બ્લડમાં સુગરનું લેવલ ભૂખ્યા પેટે, એટલે કે આઠથી બાર કલાક, એ જ Sugar લેવલ આપણે નોર્મલ ડાયટ ખાઈએ બપોરનું અને જમ્યાના પછી બે કલાકે લોકો Ppbs કહેતા હોય છે, એ એકસો ચાલીસથી નીચે રહેવું જોઈએ, એ એની નોર્મલ રેન્જ છે.
હમ હમ
પણ એ ઘણા પેશન્ટમાં કેવું હોય કે પેશન્ટ Sugar લેવલ વધારે હોય નોર્મલ કરતાં, પણ ડાયાબિટીસના સ્તરે પહોંચ્યું ના હોય, જેમ કે સો કરતાં વધારે ભૂખ્યા પેટનું હોય, પણ ડાયાબિટીસ માટે આપણે વિચારીએ કે એકસો ત્રીસ કે એકસો ચાલીસથી વધારે હોય તો આપણે ડાયાબિટીસ વિચારીએ, એટલે એ બોર્ડરલાઇન કન્ડિશનમાં આવે કે એકસો પંદર આવ્યું કે એકસો વીસ આવ્યું, એને પ્રી ડાયાબિટીક કહેવાય.
હમ હમ
એવા દર્દીઓ ડાયાબિટીસના બહુ હાઈ રિસ્કમાં હોય, એમના માટે બે ચાર એડવાઇસ બી હોય કે એમને કાર્બોહાઈડ્રેટનું પ્રમાણ ઓછું કરવું જોઈએ. નોર્મલી આપણા ખાવામાં કાર્બોહાઈડ્રેટનું ત્રીસ ટકા જેટલું ઓછું પ્રમાણ કરીએ તો દરેક દર્દી માટે સારું, અને આહારમાં કાર્બોહાઈડ્રેટની જરૂર બી નથી. આહાર માટે પ્રોટીન અને આમ રેસા કહેવાય કે જેને ફાઈબર, એવા ખોરાકની જરૂર છે. એટલે પ્રી ડાયાબિટીક છે ને એ પેશન્ટ જનરલી બહુ રિસ્ક ઉપર કહેવાય, જેમાં Sugar લેવલ નોર્મલ કરતાં વધારે હોય પણ ડાયાબિટીસ લેવલ સુધી પહોંચ્યું ના હોય, પ્રી ડાયાબિટીક કહેવાય.
આ રેગ્યુલર દવા બધું લે તો પછી આ પરમેનન્ટ મટી જશે ખરું?
હમ ડાયાબિટીસ આમ સંપૂર્ણપણે મટતો નથી, પણ અમુક વસ્તુઓ છે જેથી એને રિવર્સ કરી શકાય અથવા તો એને કંટ્રોલમાં રાખી શકાય. પછી એક સમય એવો બી આવે કે જ્યારે દર્દી વગર દવાએ ડાયાબિટીસને નોર્મલ રેન્જમાં રાખી શકે. એવા જેમ કે અત્યારના સમયમાં કેવું કે આપણું સ્ટ્રેસ છે, સ્ટ્રેસ જીવનનો એક ભાગ અત્યારે થઈ ગયો છે. અત્યારે આપણી દરેક માણસ, નાના બાળકથી લઈને મોટામાં સ્ટ્રેસ દરેક ફિલ્ડમાં હોય.
હમ
સ્ટ્રેસ છે ને એ બહુ ઇમ્પોર્ટન્ટ રોલ ડાયાબિટીસ માટે હોય કે આપણા શરીરના મેટાબોલિઝમને ડિસ્ટર્બ કરી શકે.
હમ
એટલે અત્યારે એવું માનવામાં આવે કે તમે દિવસનું એક ગુલાબજાંબુ ખાઓ એના કરતાં જો તમે એક વખત ગુસ્સો કરો એ વધારે ખતરનાક.
હમ નુકસાન કરે છે.
હમ
એટલે સ્ટ્રેસનો કંટ્રોલ કરવો બી જરૂરી અને ડાયાબિટીસના નિયંત્રણ માટે અમુક દવાઓ લેવી, ઇન્સ્યુલિન જો જરૂર પ્રમાણે તો લેવું.
સાચી વાત.
હવે ડાયાબિટીસને તમને એક નોર્મલ સાદા ભાષામાં સમજાવું કે આપણે જે Sugar લઈએ, આપણું Sugar હોય, લોહીમાંથી સુગરનું પાચન કરી અને અવયવો સુધી પહોંચાડવાનું કામ ઇન્સ્યુલિન કરે, બરાબર?
હમ હમ
તો લોહીમાં સુગરનું જો એની ખામીયુક્ત શોષણ થાય અથવા તો સુગરના શોષણ કરવાની અક્ષમતા કોઈ પણ કારણસર થાય એને ડાયાબિટીસ કહેવાય.
હમ બરાબર.
એવું થાય એટલે શું થાય કે એનું શોષણ કે પાચન ના થાય અને સુગરનું લેવલ આપણા લોહીમાં વધે. એના માટે પાછું એક ઇન્સ્યુલિન હોર્મોન એ જવાબદાર હોય કે જે સુગરનું શોષણ કરી અને બીજા ઓર્ગનમાં પહોંચાડે.
હમ
તો જ્યારે જ્યારે ઇન્સ્યુલિનની બોડીમાં અછત અથવા ઉણપ અથવા બનવાનું બંધ થાય ત્યારે ડાયાબિટીસ ડેવલપ થાય.
હમ. બરાબર.
બરાબર? આ માહિતી એવી છે કે જનરલ પબ્લિકને ખબર ના હોય.
ખબર ના હોય.
હવે ગુજરાતમાં કેવું છે કે અત્યારે હાલ છોકરાઓમાં એટલું બધું વધી ગયું છે, એનું કારણ એ બી છે કે એક તો નાના બાળકોમાં મદસ્વીતા થોડા એવું થઈ ગયું છે કે રેડિયેશનનું પ્રમાણ, મોબાઈલનું પ્રમાણ, અનિયમિત જંક ફૂડ ખાવાનું વધી ગયું, એટલે ડાયાબિટીસનું પ્રમાણ ગુજરાતમાં વધારે છે.
હમ.
ગુજરાત ખાવામાં શોખીન એટલે ડાયાબિટીસ વધારે પ્રમાણ કહેવાય.
અને પરિવારમાં કોઈ નથી, મમ્મી પપ્પાને કોઈને નથી, અને પ્રવાસ ગયા, પ્રવાસથી પાછા આવ્યા અને બે દિવસ પેટમાં દુખ્યું, ટેસ્ટ કરાયો,
હમ.
શરીર
તો એ શું કારણ? ચિંતાનું કારણ કે સ્વભાવનું કારણ કે કોઈ બીજું કોઈ કારણ?
થોડું વજન થોડું.
એટલે આમ તો બે ત્રણ વસ્તુ મેં કીધી ને, સ્ટ્રેસ તો છે જ, અમુક વારસાગત બી હોય, જો ફાધર ફાધર મધરને ના હોય તો પછી ગમે ત્યારે ડાયાબિટીસ અત્યારના લાઈફસ્ટાઈલમાં આવી શકે.
હમ.
એમાં બે ત્રણ વસ્તુ, આ બધી ખાવા પીવાની વસ્તુ, ધ્યાન, આપણો સ્વભાવ ચીડિયો હોય તો બી થાય.
હમ.
ડાયાબિટીસના એ બધા લક્ષણો ખરા.
વજન ઘટ્યું એટલે જ કરાયું ટેસ્ટ અમે તો. વજન
હા,
હમ.
ઘટ્યું એટલે ખબર પડી ગઈ.
ડાયાબિટીસના
હા,
એ દિવસે.
લક્ષણો આમ જનરલી છે ને, ડાયાબિટીસ ડાયાબિટીસ છે ને બધામાં લક્ષણો દેખાય એવું જરૂરી નથી.
હમ. હમ.
ભાગ્યે જ એના લક્ષણો દેખાતા હોય.
હા.
સિત્તેર ટકા કેસમાં તો એના લક્ષણો છેક છેલ્લા સ્ટેજમાં ખબર પડે અને ત્રીસ ટકા કેસમાં એના લક્ષણો દેખાય. એ બી કેવા કે વારંવાર તમને તરસ લાગે, વારંવાર ભૂખ લાગે, વધારે પડતી ભૂખ લાગે, વારંવાર પેશાબ જવાનું થાય, અથવા તો આંખમાં થોડું ઝાંખું દેખાય, વજન ઓછું થાય, એ બધા એના લક્ષણો.
હમ. આ બે કારણોથી મને ખબર પડી કે મને ડાયાબિટીસ હશે એવું.
હમ.
વજન ઘટવા લાગ્યું મારું ને વારંવાર પેશાબ કરવા જવું પડતું.
એટલે અલગ અલગ દર્દીમાં અલગ અલગ લક્ષણો હોય.
બરાબર.
ઘણી વખત તો નાના છોકરાઓ ત્રણ વર્ષના આવે ને કે ડાયાબિટીસ છે, હવે મધર ફાધર ચિંતામાં હોય કે અમને કોઈ છે નહીં, તો એ આ થતી હોય, કારણ કે જુએ ને ડાયાબિટીસ ખરું, એમાં કુદરતી રીતે થતું હોય.
હમ. બરાબર. હમ.
હવે ઇન્સ્યુલિન બનતું જ ના હોય તો દર્દી શું કરે? એટલે ડાયાબિટીસમાં ઘણા ડૉક્ટરો કહેતા હોય છે કે તમારે ઇન્સ્યુલિન લેવું જોઈએ, પણ ઇન્સ્યુલિન લેવું બી એવી રીતે નક્કી કરી શકાય કે જો તમને ટાઈપ વન ડાયાબિટીસ હોય તો ઇન્સ્યુલિન લીધા વગર મટવાનો નથી, જે બાળકોનો હોય.
હમ. બરાબર.
અને મોટા ભાગે જે મોટી ઉંમરમાં થતો હોય એમાં દવાથી કંટ્રોલ થાય, પણ જો બહુ વધારે હોય તો પછી સાથે ઇન્સ્યુલિન બી આપવું પડે.
હમ.
ઇન્સ્યુલિન લગભગ ચોવીસ કલાક સુધી રેગ્યુલર લોંગ એક્ટિંગ હોય તો કંટ્રોલમાં રાખે.
હા.
ડાયાબિટીસ થયું છે તો હવે સાવચેતી કંઈ રાખવા જેવું સલાહ?
ડાયાબિટીસમાં હું ચાર પાંચ સજેશન તમને આપું કે એક તો ડૉક્ટરે આપેલી દવા તમારે નિયમિત લેવી જોઈએ, રેગ્યુલરલી લેવી જોઈએ. ખાવા પીવામાં થોડું આપણે પોષક, મેં કીધું એ પ્રમાણે કાર્બોહાઈડ્રેટનું પ્રમાણ, કાર્બોહાઈડ્રેટ એટલે ઘઉં કે ખાંડ ઓછી કરવી જોઈએ, મેદો ને ચરબી, પ્રોટીન એ બધું અને ફાઈબરયુક્ત ખોરાક લેવો જોઈએ.
હા હા મેં.
થોડું રેગ્યુલર એક્સરસાઇઝ, દિવસમાં શક્ય થાય તો પિસ્તાલીસ મિનિટ પચાસ મિનિટ જેટલું ચાલવાનું, યોગાસન પ્રાણાયામ કરીએ આપણે, એ જરૂરી છે.
હા, ચાલે.
બીજું કે વર્ષમાં અમુક નિયમિત અંતરે તમે સુગરનું લેવલ ચેક કરાવો, એચબીએવનસી વર્ષમાં બે ત્રણ વખત કરાવો, લિપિડ પ્રોફાઇલ કરાવો, કારણ કે ડાયાબિટીસની સાથે સાથે ડાયાબિટીસના લીધે શરીરના બીજા અવયવોને નુકસાન નથી થતું એ બી જરૂરી છે.
હમ
ડાયાબિટીસ છે ને એ બીજા અવયવોને નુકસાન કરે, એટલે
હા હા.
હમ
વર્ષમાં એક કે બે વખત તમારા કન્સલ્ટન્ટ જોડે બીજા અવયવો જેવા કે કિડની છે, મગજ, બીજે જેને નુકસાન કરી શકે એ બધાનું રેગ્યુલર મેડિકલ ચેકઅપ કરાવવું જોઈએ.
હમ
અને આહારમાં અને થોડું સ્ટ્રેસ નિયમિત નિયમિત જીવનશૈલી સ્ટ્રેસ નિયંત્રણ કરી શકાય એવી લાઈફસ્ટાઈલ તમે કરો ને તો થાય નહીં.
હમ.
એટલે ડાયાબિટીસમાં આ બધી ધ્યાન રાખવા જેવી છે. આમ ડાયાબિટીસ સાયલેન્ટ કિલર કહેવાય, પણ જો એને પ્રોપરલી મેનેજ કરવામાં આવે તો ઇઝીલી ટેકલ કરી શકાય.
ઓકે,
બરાબર.
તમારા પ્રશ્નોનું સમાધાન લગભગ થઈ ગયું હશે.
થઈ ગયું, થઈ ગયું.
હા.
thank you sir.